મસ્ત, એટલે શીંગ સારી બહુ મસ્ત ઉગી છે હજી. તો રામ રામ ડાયરાને, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ મારે કામ કરવાનું છે બધું વાડીનું, ઘણું ઇલેક્ટ્રિકનું, એટલે કે મોટરનું એક ટાટર બંધ છે ને એ બધું રિપેરિંગ કરવાનું છે. અને અમારે અહીંયા દેહમાં છે ને એ બધું અમારે જાતે જ કરવાનું કામ બધું આવું બધું, એટલા માટે. અને એક વખત તમે આમ ખાલી વ્યૂ ન આમ અમારી વાડીને જુઓ. તો અમારે જો અહીંથી શેઢો છે અને આ અમારી વાડી છે. અને આ છે અમારા મોટા ભાઈની છોડી, જો બટેટા લઈને આવી. અને આ છે અમારા દાદાની એની વાડી જોવા. પેલા પર પાલટી ભેગી થઈ છે, ત્યાં આંટો મારવા જવાનો છે. જો કપાસ જો કેવો મસ્ત ઉગી ગયો છે એવડા લોકોનો. તો ભાઈ આ જોડાયું છે અમારે ચંદુભાઈ અને અમારે આ છે મુકેશભાઈ, એ બંને ડ્રાઈવર છે આપણે આ હેલિકોપ્ટરના. તો કાંઈ નહીં, આપણે એ ચાલુ કરે હાંકે ત્યારે ગમે ત્યારે એનો વિડીયો નાખશું. તો બસ આપણે એક નાનું અમથું ઇલેક્ટ્રિકનું કામ હતું ને એ કામ પતી ગયું છે. અને હવે જવાનું છે આપણે એક પ્રમોશન કરવા. આપણે શરૂઆત કરી એક આપણા છે એ મોટા ભાઈનો, તો આપણે એનું એક પ્રમોશન કરી દઈએ એટલે એનું થોડુંક કામ હાલતું થઈ જાય વધારે. તો બસ આપણે આવી ગયા છીએ પ્રમોશન વિડીયો બનાવવા માટે. તો આપણે મોટા ભાઈ અહીંયા બધું કટિંગ બધું ચાલુ કરી દીધેલું છે. આવી રીતનું બધું આ કટ મારેલા છે અને આ વેલ્ડિંગની પેટી છે અને ઓલા પર બનાવેલી છે ને જાળી, એ જાળી ફિટ કરવાની, આમ દરવાજાની જાળી છે એક ટાઈપની, 100 ઇંચની એકદમ લંબાઈની જાળી છે. અને એ દરવાજો ચારે આમ અલગ અલગ બારણા ભેગા કરવાના, આમ હાવ અલગ જ ભેગું થઈ જાય એવી રીતનું આ જાળી બનાવેલી છે.
હાલ હટ હાલ એ રહેવાનું.
તો બસ હવે આપણું અહીંયા કામ પૂરું થઈ ગયું અને હવે જાય છે આપણા ઘર તરફ. ચાલો તારે બસ આપણે ઘેરે આવી ગયા હતા અને હવે એક છે ને ગામમાં આંટો મારવા જાવ છે. અને અમારો રસ્તો જોવો તમે, આમ આ નેરું છે, નેરામાંથી આમ ઢાળ ચડાવવાનો, પછી આપણે હાવ સિંગલ પટ્ટી રસ્તો જ આવે. તો જો આવી રીતનો હાવ ડેન્જર રસ્તા છે, આવી રીતનો હાવ ઢાળ ચડાવવાનો. આપણે ઘરેથી નીકળી ગયા અને ગાડી અહીંયા ઠેરાવીને આપણો મિત્ર વિશાલ ટ્રેક્ટરની ટ્રાય મારો તો કે હવે કોઈ દિવસ આપણે આનું સ્ટેરિંગ પકડ્યું જ નથી, મારી ટ્રાય.
તો કાંઈ નહીં, આપણે એટલું ડ્રાઇવિંગ શીખી છે અને મને એવું નથી લાગતું કે આમાં બહુ અઘરું છે. થોડીક વારમાં આપણે શીખી તો જઈએ, પણ આપણું ઘરનું લે ને ત્યારે શીખવા મજા આવે. હા તો ભાઈ આપણા ભાઈ મિત્રનું છે એટલે આપણે હાલો તો મળીએ પાછા નિરાતે. તો આપણે પગી છીએ આપણે મિત્રની દુકાને. આ જો અમારો મિત્ર નકરો કામ જ કરતો હોય તો. હા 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 હા, ઉપડી ગયો. હાલો ને તમારે.
A few moments later.
તો આજ મગનું શાક બનાવ્યું છે અને બાજરીના રોટલા ને ડુંગળી અને મને છે ને સોળીને જ ખાવાની મજા આવે. સાસ આમાં આથણું આવું જ ખાવાની મજા આવે, દેહમાં આવે ને અને મજા જ એવી આવે. આમ હાથેથી ડુંગળી ભાંગી ગામમાંથી આવ્યો અને પછી છે ને આવીને જમવાનું તૈયાર હતું એટલે સીધો બેસી ગયો. તો જો આપણે આ શીંગ વાવેલી છે અને આપણે શીંગમાં ધીમે ધીમે આંટો મારવા આવ્યા ને વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે મસ્ત. એટલે શીંગ સારી બહુ મસ્ત ઉગી છે હજી. તો સાંજ પડી ગઈ ને હવે છે ને આપણે ઘરના બોડિયાને ને એનું બધું બેક વાયરિંગ બળી ગયેલું ને એવું બધું, તો અત્યારે ઠેઠ વારો આવ્યો એનું સારું કરવાનું. તો કેવો લાગ્યો અમારે વાડીનો નજારો? અને હવે પાછું આપણું કામ લાઇટનું પૂરું થઈ ગયું છે અને હવે શેડા દઈ દેવાનું. આજ તો મેં ટ્રેક્ટર શીખ્યું છે થોડુંક અને એવું લાગે હાવ આસાન વસ્તુ છે, એમાં કાંઈ કોઈ જાતનું બહુ અઘરું તો છે જ નહીં. અને થોડોક સમય એવું લાગે તો એમાં શીખી તો જાય જ તે. તો હવે કરીશું એડિટિંગ, વાળું કરવાનું બાકી છે, વાળું કરીને એડિટિંગ કરીશ અને વ્લોગને કરીશું અહીં એન્ડ. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મળી પછી નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.